તો આગળ વાત, પાટણમાં દૂધસાગર ડેરી સામે વિરોધનો વંટોળ. પાટણમાં યોજાનાર સંમેલન રદ કરાયું. લક્ષ્મીપુરા દૂધ મંડળીના મંત્રીએ વાંધા અરજી કરી. મામલતદારે સંમેલન રેલીની મંજૂરી રદ કરી છે. અશોક ચૌધરી વિરુદ્ધ યોજાનાર હતું આ સંમેલન, જે સંમેલન સ્થળ પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
Patan ખાતે દૂધસાગર ડેરીના વિરોધમાં આજે પશુપાલકોનો સંમેલન યોજવા જઈ રહ્યો છે, પરંતુ તે પહેલાંના દ્રશ્યો બતાવવા માંગીશ. મહત્વની વાત છે કે જે સંમેલન યોજવા જઈ રહ્યો હતો તે સંમેલન લઈને જે લક્ષ્મીપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી ઠાકોર નારાયણજી સ્વરૂપજી દ્વારા વાંધા અરજી કરવાના કારણે Patan મામલતદાર દ્વારા સમગ્ર સંમેલન અને પશુપાલકોની જે રેલી હતી તેને રદ કરવામાં આવી છે. એટલે કે પશુપાલકો દ્વારા જે આયોજન કર્યો હતો કે દૂધના ભાવમાં વધારો સહિતના જે અશોક ચૌધરી ચેરમેન હટાવવાના સૂત્રોચ્ચાર સાથે જે બેનરો લાગ્યા હતા તેને લઈને આજે પશુપાલકો એકતાથી સંમેલન યોજીને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી રહી હતી, પરંતુ તે પહેલાં જ વાંધા અરજી થવાના કારણે આજે સંમેલન મામલતદાર દ્વારા રદ કરવામાં આવે છે. તેને લઈને હાલ જે જગ્યાએ સંમેલન યોજવા જઈ રહ્યો હતો તે જગ્યાએ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. મહત્વની વાત છે કે સ્થાનિક ડીવાયએસપીથી કરીને પીઆઈસી, પીએસઆઈ, પીઆઈ સહિત પોલીસ કર્મચારી છે તૈનાત ખડે પગે કરી દેવામાં આવે છે. જે જગ્યાએ સંમેલન યોજવાનો હતો તે જગ્યાએ સંમેલન ન થવા દેવાના પ્રયત્નો કરવામાં છે. મહત્વની વાત છે કે જે સંમેલનની પરવાનગી માંગી હતી કે જે સમય માંગ્યો હતો તે 3 કલાકના સમયમાં મામલતદાર દ્વારા એ રીતનો લેટર આપવામાં આવે છે કે આ સમય દરમિયાન પરવાનગી જે હતી તે રદ કરવામાં આવે છે. તેનું મુખ્ય કારણ છે કે જો પશુપાલકો સંમેલન યોજે તો ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી શકે છે તેવા સંકેતો જણાવીને સમગ્ર કાર્યક્રમની પરવાનગી રદ કરવામાં આવી છે. Ashraf Khan, news 18, Patan.